નમસ્કાર મિત્રો, હવામાન વિભાગે ભારે થતી ભારે વરસાદની આગાહી છે તે પણ કરવામાં આવેલી છે. તો મિત્રો, આજે સાંજ સુધીની અંદર મિત્રો કેટલે કે મિત્રો રાત્રે આ વિસ્તારોની અંદર મિત્રો હવે સાવધાન થવાની જરૂર છે, કારણ કે મિત્રો આપણે જે રાતને મિત્રો આઠ વાગ્યાની અપડેટ પ્રમાણે જો વાત કરીશું તો આ વિસ્તારોની અંદર પણ મિત્રો હવે ભારે વરસાદ પડે તેવી પણ શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવેલી છે. આ વિસ્તારોની અંદર પણ મિત્રો સાવધાન રહેવું જરૂરી છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો આ કયા કયા વિસ્તારોની અંદર પણ મિત્રો આજે ભારે અતિભારે વરસાદ છે તે પડવાનો છે. વાત કરીએ મિત્રો અહેમદાબાદના કેટલાક વિસ્તારોની અંદર પણ તમે જોશો તો ત્યાં આપણને એક નાનકડી સિસ્ટમ છે તે આપણને જોવા મળી રહી છે. અહેમદાબાદના કેટલાક વિસ્તારો છે, મહેસાણાના કેટલાક વિસ્તારો છે, પાલનપુરના કેટલાક વિસ્તારો છે, બનાસકાંઠાના સુઈગામના કેટલાક વિસ્તારો છે. આ જેટલી પણ અસર છે તમે જોશો તો હલવડના જેટલા પણ વિસ્તારો છે ત્યાં પણ મિત્રો છૂટો છવાયો હળવોથી મધ્યમ વરસાદ છે તે પણ પડી શકે છે. તો ભારે વરસાદ છે તે મિત્રો આ વિસ્તારોની પડે તેવી શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવેલી છે. સુઈગામ, પાલનપુર, મહેસાણા, અહેમદાબાદ, વડોદરા, ડુંગરપુરના કેટલાક વિસ્તારો છે. આ બધા વિસ્તારોની અંદર પણ મિત્રો આજે ભારે વરસાદ પડે તેવી પણ શક્યતાઓ છે તે પણ વ્યક્ત કરવામાં આવેલી છે. ત્યાર પર ત્યાર પછી તમે જોશો તો આ વિસ્તારોની અંદર પણ મિત્રો ખૂબ વધારે વરસાદ પડવાની શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવેલી છે. ભીલમાળના જેટલા પણ વિસ્તારો છે, પાલનપુર સુધી અને મહેસાણા, આ પણ વિસ્તારોની અંદર પણ મિત્રો અમુક જગ્યાએ મિત્રો છૂટા સ્તરે ભારે વરસાદ પડે તેવી પણ શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવેલી છે. રાત્રે તમે જોશો તો મિત્રો આઠ વાગ્યાની અંદર પણ આ વિસ્તારોની અંદર પણ મિત્રો આપણને કોઈ પણ મિત્રો વરસાદી સિસ્ટમ છે તે આપણને જોવા નથી મળતી. કયા કયા વિસ્તારો છે ત્યાં આપણને વરસાદી સિસ્ટમ છે તે આપણને જોવા નથી મળવાની. ખાવડાના કેટલાક વિસ્તારો છે, ત્યાર પછી મિત્રો ગાંધીધામ છે, હલવડ છે, રાજકોટ છે, જામનગર છે, નલિયાના કેટલાક વિસ્તારો છે, કોહાના કેટલાક વિસ્તારો છે, પોરબંદરના કેટલાક વિસ્તારો છે અને જુનાગઢ દરિયા કિનારો જેટલો પણ પટ્ટો છે તમે જોશો તો દરિયા કિનારે જેટલો પણ પટ્ટો છે ત્યાં પણ મિત્રો કોઈ પણ વરસાદી સિસ્ટમ છે તે આપણને જોવા નથી મળવાની. કારણ કે મિત્રો જે પૂર્વ વિભાગના વિસ્તારો છે, છોટાઉદેપુર છે, મહેસાણા, સાબરકાંઠા તેવા વિસ્તારોની અંદર પણ મિત્રો આજે ભારે અતિભારે વરસાદ પડે પણ તેવી પણ શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવેલી છે. આ જે તમને અપડેટ છે તે મિત્રો રાત્રે આઠ વાગ્યે આપી દઈ. વાત કરીએ તો મિત્રો રાત્રે દસ વાગે વરસાદ છે આપણને કેવો જોવા મળવાનો છે. રાત્રે મિત્રો દસ વાગ્યાની અપડેટ પ્રમાણે જો વાત કરીશું તો આ વિસ્તારોની અંદર પણ મિત્રો વરસાદ પડે તેવી શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવેલી છે. ભાવનગરના કેટલાક વિસ્તારો છે, હલવડના કેટલાક વિસ્તારો છે, અહેમદાબાદના કેટલાક વિસ્તારો છે, મહેસાણાના કેટલાક વિસ્તારો છે, પાલનપુર છે, સુઈગામ છે, આ બધા વિસ્તારોની અંદર પણ મિત્રો રાત્રે પણ દસ વાગે પણ મિત્રો આપણને વરસાદી માહોલ છે તે જોવા મળી શકે છે. અને આ જે બધા વિસ્તારો છે તે આપણને કોઈ પણ મિત્રો આપણને વરસાદી સિસ્ટમ છે તે આપણને જોવા નથી મળે. અને આ વિસ્તારોની અંદર વરસાદની કોઈ પણ શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં નથી આવી. દરિયા કિનારો જેટલો પણ પટ્ટો છે ત્યાર પછી તમે જોશો નલિયા, ખાવડા, ગાંધીધામ, ત્યાર પછી મિત્રો જામનગર, રાજકોટ, જુનાગઢ, પોરબંદર આ બધા વિસ્તારોની અંદર કોઈ પણ મિત્રો વરસાદની શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં નથી આવી. એટલે કે મિત્રો આ વિસ્તારોની અંદર વરસાદ છે તે એ નહીં પડે અને આ જે આગળના જે બધા વિસ્તારો હતા તે વિસ્તારોની અંદર વરસાદ પડવાની શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવેલી છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો વલસાડ ને સુરતને ત્યાં આપણને વરસાદ છે તે કેવો જોવા મળવાનો છે. સુરત, ભાવનગર, સુરત અને વલસાડ આ વિસ્તારોની અંદર પણ જોશો ત્યાં પણ મિત્રો છૂટો છવાયો હળવોથી મધ્યમ વરસાદ પડે તેવી પણ શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવેલી છે. કારણ કે મિત્રો તમે જોશો તો આપણને એક જે સિસ્ટમ છે તે મિત્રો ગુજરાત તરફ આવતી સિસ્ટમ છે તે આપણને જોવા મળી રહી. તમે ધ્યાનથી તમે જોશો તો આ બાજુથી જે આવતી સિસ્ટમ એ મિત્રો ક્યાં ઉત્તર ઉત્તર વિભાગના જે વિસ્તારોની અંદર તેની અસર વધારે થશે કે મિત્રો રાજસ્થાન તરફ તે સિસ્ટમ છે તે જતી રહેશે. કારણ કે મિત્રો જે સિસ્ટમની જે ગતિ છે તે મિત્રો ગુજરાત તરફ છે આપણને જોવા મળી રહે છે. અડધી જે જે સિસ્ટમ છે તે મિત્રો ગુજરાત તરફ પહોંચી શકે છે, જે ડુંગરપુરના કેટલાક વિસ્તારો છે, ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારો છે. ત્યાર પછી મિત્રો દરિયા કિનારે જેટલો પણ વિસ્તારો છે ત્યાં પણ મિત્રો આ જે વરસાદની સિસ્ટમ છે તે આપણને અસર ન કરે પણ તેવી પણ શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવેલી છે. કારણ કે મિત્રો જે પૂર્વ વિભાગ અને ઉત્તર વિભાગના વિસ્તારોની અંદર પણ મિત્રો આ સિસ્ટમની અસર છે તે આપણને થોડી ઘણી જોવા મળી શકે છે. ત્યાર પછી મિત્રો તમે જોશો તો આપણે જે સત્યાવીસ તારીખ છે તે મિત્રો ભારે અતિભારે વરસાદોની આગાહી છે તે કરવામાં આવેલી છે. કારણ કે મિત્રો સત્યાવીસ તારીખની પણ તમને અપડેટ છે તે આપી દેવાની. સત્યાવીસ તારીખ છે મિત્રો રવિવાર, તમે જોશો તો ઘણા વિસ્તારોની અંદર પણ મિત્રો ભારે વરસાદ પડે તેવી પણ શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવેલી છે. ત્યાર પછી મિત્રો જોશો હલવડના કેટલાક વિસ્તારો છે, ત્યાર પછી મિત્રો અહેમદાબાદના કેટલાક વિસ્તારો છે, પાલનપુર છે, આ બધા વિસ્તારોની અંદર તમે જોશો તો આપણને એક નાનકડી સિસ્ટમ છે તે આપણને જોવા મળી રહી. સત્યાવીસ તારીખથી મિત્રો વરસાદની તીવ્રતાની અંદર છે તે મિત્રો થોડો ઘણો વધારો થાય તેવી પણ શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવેલી છે. કારણ કે મિત્રો અત્યારે ગરમી અને બફારાનું જે પ્રમાણ છે તે ખૂબ વધારે છે તે આપણને જોવા મળી રહ્યું છે. કારણ કે મિત્રો એક બે દિવસની અંદર વાતાવરણની અંદર ઠંડક પસરે, આપણને ગરમી અને બફારામાંથી થોડી રાહત મળે તેવા પણ સમાચારો હવે ધીરે ધીરે સામે આવી રહ્યા છે. સત્યાવીસ તારીખ તમે જોશો તો મિત્રો અચાનક મિત્રો ખૂબ વાતાવરણની અંદર પલટો છે તે આપણને જોવા મળવાનો છે. સત્યાવીસ તારીખ ઘણા વિસ્તારોની અંદર આ વરસાદ છે તે કવર કરે તેવી પણ શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવેલી છે. આજ સુધીની અંદર જો વાત કરીએ તો પાંચ દિવસ સુધી આપણને ક્યાંય પણ વિસ્તારોની અંદર પણ મિત્રો છૂટો છવાયો હળવોથી જ મધ્યમ વરસાદ છે તે નોંધાયેલો છે. કારણ કે મિત્રો ભારે અતિભારે વરસાદ છે મિત્રો કોઈ પણ જગ્યાએ છે તે નથી, કારણ કે મિત્રો ગુજરાતની અંદર જે વરસાદ છે તે ચાલુ જ હતો. કારણ કે મિત્રો અતિભારે વરસાદ છે મિત્રો કોઈ વિસ્તારોની અંદર છે તે નહોતો પડ્યો. કારણ કે મિત્રો અમુક જગ્યાએ મિત્રો બે ઇંચ કરતાં વધારે વરસાદ છે ક્યાંય પણ આપણને જોવા છે નથી મળ્યો. તો ચાલો મિત્રો બીજી અપડેટ સાથે ફરી મળીશું. રજા આપશો. વંદે માતરમ.